રાજ્યના વિવિધ જિલ્લાઓમાં તંત્ર દ્વારા રાશનકાર્ડ ધારકોને નોટીસ ફટકારવામાં આવી રહી છે અને અનાજ મેળવવાના પાત્રતા ચકાસવામાં આવી રહી છે, જેનો Congress દ્વારા વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે આજરોજ અંકલેશ્વર તાલુકા Congress સમિતિ દ્વારા પ્રભાત જીનથી મામલતદાર કચેરી સુધી કરણસિંહ રાજપૂતને કાર્યકારી પ્રમુખ સંજયસિંહ રાજ સહિતના આગેવાનોએ એક આવેદનપત્ર પાઠવ્યું હતું, જેમાં જણાવ્યા અનુસાર ગરીબ અને આદિવાસી પરિવારોના એનએફએસએ હેઠળના હક્કોને સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે.
જે ગરીબ માણસો છે એમને રાશન કાર્ડનું અનાજ જ્યાં સરકાર આપતી હતી ફ્રીમાં, તે આપવાનું બંધ કર્યું અને જે રાશન કાર્ડ અત્યારે નામ કમી થઈ રહેલા છે, જમીન એક હોય અને નામ અનેક, જમીનની અંદર અનેક નામ હોય, આ સરકાર એક ષડયંત્ર રચી રહી એવું લાગી રહેલું છે. તો હું એવી આ સરકારને અને મામલતદાર સાહેબને થકી એક આવેદનપત્ર આપીને આ ગરીબ રેખા હેઠળ જીવતા માણસોને જે રાશન કાર્ડ ચાલુ રાખે તેવી અપેક્ષા રાખું છું.
આ તરફ આમોદ તાલુકા Congress પ્રમુખની આગેવાની હેઠળ આમોદ તાલુકા કોંગ્રેસના આગેવાનો દ્વારા ગરીબો રેશનકાર્ડ ધારકોના હક્કો સુરક્ષિત રાખવા માટે આજરોજ આમોદ નાયબ મામલતદારને કોંગ્રેસના આગેવાનોએ આવેદનપત્ર પાઠવ્યું હતું. આ મુજબ આમોદ તાલુકા Congress પ્રમુખ નરેન્દ્ર પટેલે જણાવ્યું હતું કે જો ગરીબ અને આદિવાસી પરિવારોની અન્ન સુરક્ષા સુરક્ષિત રાખવા તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો આગામી સમયમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે.
ત્રણ એવા નાગરિકો પકડાયા છે, મામલતદારશ્રી પાસે એમનું નામ છે, બધું જ છે, જે 25 લાખની આવક મર્યાદા ધરાવે છે ને IT return ભરે છે, એ લોકો અનાજ લેવાને પાત્ર છે. તો ગરીબ લોકોનું શું? એટલે આનો મતલબ એવો થાય છે કે માલે તુજાર માલે તુજાર થતો જાય છે અને ગરીબ ગરીબ થતો જાય છે. તો અમારે સરકારશ્રીને એટલું જ કહેવું છે આજના દિવસે કે જે ગરીબોને મળવા પાત્ર અનાજ છે તે મળવું જોઈએ ને નહીં મળે તો આવનારી સમયમાં અમે ઉગ્ર આંદોલન કરીશું Congress પક્ષ દ્વારા.